વકીલો એક ન્યુસન્સ પેદા કરે છે એવી હકીકતો જણાવી તમારાથી થાય તે કરી લો અમે અંદર તમને નહીં બેસવા દે એવું વર્તન કરે છે જે અમે તમામ વકીલો સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે આ બાબતે જિલ્લા કલેક્ટર અને આગળ સુધી અમારી જવાની પૂરેપૂરી સરકાર શ્રી તરફ જવાની પૂરેપૂરી તૈયારી છે અને વકીલના હિત માટે હંમેશા આ લડત તમામ વકીલો ઊભા થઈને અમે આપીશું અને વકીલો છો તમે કેસો કમ લો છો તમારે કેસો ના લેવા જોઈએ તમારું કામ નથી એ હકીકતો જણાવી અમને અપમાનિત કરી બહાર કાઢેલા છે જેનો અમે વિરોધ કરીએ